સૌને જય હનુમાન. આજે આપણે છે દ્વારકા સોમનાથ હાઈવે ઉપર અને ચમત્કારિક હનુમાન મંદિરના દર્શન કરાવવા છે. જી હા, મંદિર નાનું, થોડોક સરસ મજાનો બગીચો છે, પણ ફ્રાન્સથી એક વ્યક્તિ આવે છે અને અહીં રોકાઈ જાય છે. ખૂબ જ સારો એનો ઇતિહાસ છે. આ મંદિરમાં ઘણા બધા લોકો માનતા પૂરી કરવા આવે છે. એવા મોચા હનુમાન મંદિરનું આ બહારનું દ્રશ્ય તમને જોવા બતાવું છું અને ખાસ મંદિરની જે બહાર આશ્રમ છે એની સૂચનાઓ છે એ પણ છે. આશ્રમમાં તમે રોકાઈ શકો છો. આશ્રમમાં પ્રાથમિક સારવાર પણ કરવામાં આવે છે. આશ્રમમાં જમવાની સુવિધા પણ આપવામાં આવે છે. આશ્રમમાં ચા પાણી 24 કલાક ચાલુ હોય છે. મિત્રો, ખૂબ જ સરસ મજાનો આ આશ્રમ છે. આશ્રમની આ તમે સૂચનાઓ વાંચી અને હવે આપણે અંદર પ્રવેશ કર્યો. અંદર પ્રવેશ કરતા સુધી સીધું આ જે આપણા ગામડાઓનું દ્રશ્ય હોય, ગામડાના જૂના જે આપણા ઈંટોના બનેલા મકાન હતા એની એક દ્રશ્યમાન થાય છે. સાથે સાથે મહાવીરની મૂર્તિ, સાથે સાથે શંકર ભગવાનની મૂર્તિ અને આ કઠિયારાનું જે કુવાડી છે એના દર્શન થાય છે. હવે બગીચો છે કમાન આકારનો, સરસ મજાનો આ બગીચાની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે અને આ બગીચામાં તમને એક પ્રકારની શાંતિનો અહેસાસ થાય છે. જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, all in one knowledge and fun, જેમાં તમને અદ્ભુત સરસ મજાની માહિતી મળતી રહેશે. વાત કરીએ આ મંદિરના ઇતિહાસની તો ખૂબ જ જૂનું ઐતિહાસિક મંદિર છે અને અહીંના લોકો માનતાઓ પૂરી કરવામાં આવે છે. પણ મંદિર ખાસ પ્રખ્યાત થયું, એક 22 વર્ષની ફ્રાન્સની યુવતી છે એ ભારત ભ્રમણ માટે નીકળે છે અને ભ્રમણ કરતાં કરતાં આ હાઈવેની નજીક આવેલા હનુમાનજી મંદિરના દર્શન કરે છે અને એને કંઈક દિવ્ય શક્તિનો અહેસાસ થાય છે અને એ માતાજી નામ સ્વરૂપ કરે છે, સંતોષગીરી માતાજી નામ ધારણ કરે છે. અને આજે પણ આ સંતોષગીરી માતાજી છે વૃદ્ધ થઈ ગયા છે, લાંબી જટા છે અને આ મંદિરમાં એ પૂજા અર્ચના કરે છે. સાથે સાથે આ મંદિરની ખૂબી એ છે કે મંદિરમાં તેઓ અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. આસપાસના ઘેડ વિસ્તારના બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન હોય કે પછી નાના બાળકોને રમતગમતની સ્પર્ધાઓનું આયોજન હોય, નાના બાળકો માટે તો આ ભૂલકાઓ માટે તો આ બગીચો એક સ્વર્ગ સમાન છે. જો બાળકોની મોજ મસ્તી તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સિવાય વાત કરતા હતા આપણે માતાજીની, તો માતાજી છે એ અહીં રોગોની પ્રાથમિક સારવાર અને તેને લગતી આયુર્વેદિક દવાઓ પણ આપે છે. આ જે મંદિર છે અને મંદિરનું પટાંગણ છે એમાં કેટલા બધા ઉપયોગી અને આયુર્વેદિક વૃક્ષોનું માતાજીએ વાવેતર કર્યું છે. ખૂબ જ પ્રાકૃતિક અને ભૌગોલિક વાતાવરણ છે. નાના મોટા અબાલ વૃદ્ધ સૌને ગમે એવો આ બગીચો અને સાથે સાથે મંદિર, જૂનવાણી વસ્તુઓનો એક સરસ મજાનો સંગ્રહ. આ ગાડાઓ તમે જોઈ શકો છો, ખૂબ જ ઐતિહાસિક જે તે આપણે જૂના ગાડાઓ, અત્યારે તો ટ્રેક્ટરનો જમાનો આવ્યો છે એટલે ગાડાઓ તો ગયા છે. અને સરસ મજાનું આ બગીચાનું વાતાવરણ, તમે બેસો એટલે મનની શાંતિ મળે. આ અંતરની શાંતિ યાત્રા માટેની સરસ મજાની આપણે જેને ભૂલ ભૂલામણી કહીએ છીએ એવી ભૂલ ભૂલામણી મૌન વ્રત ધારણ કરી અને ખરેખર તમારે આ અંતરની શાંતિ યાત્રા કરો એટલે તમારો અંતર આત્મા જરૂર જાગે છે.
આવું સરસ મજાનું સ્થળ છે, ચમત્કારિક મંદિર છે. તમે અહીં આવશો એટલે ચમત્કારના દર્શન થશે, તમારા મનને શાંતિ મળશે એની હું ખાતરી આપું છું. કારણ કે આ મંદિરમાં, આ આશ્રમમાં હું ઘણીવાર જઈ આવ્યો છું. તો ખૂબ જ સરસ આવું જ્યારે પણ માધવપુરની નજીક પોરબંદર જતા હોય, માધવપુરથી નજીક 2-5 કિલોમીટરમાં જ હાઈવે ઉપર તમને મેં આગળ બતાવ્યો એવો મોચા હનુમાનનો બોર્ડ જોવા મળશે અને આ મોચા હનુમાનમાં તમે પ્રવેશ કરશો એટલે આવા અદ્ભુત દ્રશ્યો તમને જોવા મળશે. સાથે સાથે માતાજીના દર્શન પણ કરજો અને કોઈ તમારે એવી તકલીફ હોય અને જો એ સમયે તમે હોય તો માતાજી તમને યોગ્ય સારવાર દવા પણ આપશે. સૌને જય હનુમાન.